દાહોદ જિલ્લાના ઝાલોદમાં ગણેશ વિસર્જન અને ઈદે મિલાદનો તહેવાર શાંતિથી ઉજવવા બેઠક યોજાતા દાહોદ જિલ્લા પોલીસ વડા, દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાની નિયુક્તિ થયા બાદ પ્રથમ વખત ઝાલોદ ડીવાયએસપી કચેરી અને ઝાલોદ પોલીસ સ્ટેશનની મુલાકાત કરવામાં આવી હતી. બુધવારના રોજ સાંજે 5 વાગે ઝાલોદ પોલીસ ડિવિઝનમાં આવતા ઝાલોદ, લીમડી, સંજેલી, ફતેપુરા, ચાકલિયામાં ઉજવાતા ગણેશ ઉત્સવ તેમજ ઈદે મિલાદ માટે શાંતિ સમિતિની એક મિટિંગ યોજી હતી. આ મિટિંગમાં દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રાજવીરસિંહ જાડેજાએ ગણેશ ઉત્સવનો મહિમા અને તેની પરંપરા છે તેને જાળવી રાખી ઉત્સવ મનાવવા હાકલ કરી હતી. નગરમાં દરેક સમાજના આગેવાનો પરસ્પર સમાનતા અને મૈત્રી ભાવ જાળવી સામાજિક એકતાનું પ્રદર્શન કરે તેવું સૂચન કર્યું હતું. ઝાલોદ નગરમાં આવનાર ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનમાં કોઈપણ અસામાજિક તત્વો તંગદિલી ઊભી ન કરે તેમજ કોઈપણ માદક દ્રવ્યોનું સેવન કરી શોભાયાત્રામાં ન જોડાય અને વરસાદને લઈને પણ ધ્યાન દોરાતા કહ્યું હતું કે તળાવોમાં પાણી વધુ હોવાથી કોઈએ તળાવ નજીક જવું નહીં તેમજ નગરપાલિકા દ્વારા જે નિયુક્ત કરાયેલા તરવૈયા હોય તેઓ દ્વારા જ ગણેશનું વિસર્જન કરવામાં આવે તેવી પણ ટકોર કરી હતી. અધિકારીઓ સાથે તેમણે ફૂટ પેટ્રોલિંગ પણ કર્યું હતું.
ના રોજ ઈદે મિલાદ અને 6/9ના રોજ ગણપતિ વિસર્જનના તહેવાર છે. એ અનુસંધાને ઝાલોદ ડિવિઝન વિસ્તારમાં આજે ઝાલોદ એસડીપીઓ કચેરી ખાતે શાંતિ સમિતિ અને ગણપતિ અને ઈદના જુલુસના આયોજકોની સાથેની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. આયોજકો અને આગેવાનો સાથે મિટિંગ કરી અને જુદા જુદા મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી અને આગામી દિવસોમાં આ બંને તહેવારો ખૂબ જ શાંતિપૂર્વક રીતે પસાર થાય અને કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય અને લોકો આ બંને તહેવારો આનંદપૂર્વક ઉજવે અને એમાં પોલીસ સુચારુ રૂપે પોતાનો ભાગ ભજવે એ બદલ આ મિટિંગ કરવામાં આવી હતી અને બહુ જ સારા વાતાવરણમાં મિટિંગ પૂર્ણ થઈ છે અને અમને ખાતરી છે કે આગામી દિવસોના બંને તહેવારો ખૂબ જ સારી રીતે પૂર્ણ થશે.
સાહેબ, જે પોલીસ તંત્ર દ્વારા આ ઈદે મિલાદ તેમજ વિસર્જન અનુલક્ષી કેવી તૈયારીઓમાં સાહેબ?
આ બંને તહેવારોના અનુલક્ષમાં અમારા તરફથી ખૂબ જ પોલીસ, દાહોદ પોલીસ છે એ સજ્જ છે અને છેલ્લા લગભગ 15-20 દિવસથી આ બાબતે જુદા જુદા પ્રયાસો કરવામાં આવ્યા છે. અમારા તરફથી શાંતિ સમિતિની થાણા લેવલ ઉપર મિટિંગ થયેલી છે, મોહલ્લા કમિટીની મિટિંગ થયેલી છે, ગણપતિમાં વન પોલીસ વન મંડળનું આયોજન થયેલું છે. સતત પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવે છે. જે અસામાજિક તત્વો છે એમને પણ કડક સૂચનાઓ આપવામાં આવી છે, કડક પગલાં પણ ભરવામાં આવ્યા છે. જે પ્રિવેન્ટિવ એક્શન લેવાના છે એ પણ લેવામાં આવેલા છે અને બંદોબસ્ત પણ ચુસ્ત રીતે રાખવામાં આવશે. બંદોબસ્ત દરમિયાન જે અત્યાધુનિક સાધનો છે એનો પણ ઉપયોગ કરવામાં આવશે.
ડ્રોન, બોડીવોર્ન કેમેરા એનો પણ ઉપયોગ કરવામાં આવશે અને એકંદરે લોકોને સુરક્ષાનો અનુભવ થાય અને તહેવાર ખૂબ જ ઉલ્લાસપૂર્વક ઉજવાય એની સંપૂર્ણ તૈયારી દાહોદ પોલીસે કરી છે.
રિપોર્ટર અફઝલ ફકીરા, Sabandh Bharat news, Dahod.